વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલયનું ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ઉદ્ઘાટન કર્યું હતું. વડોદરા જિલ્લા બીજેપી કાર્યાલયનું જે કપુરાઈ ચોકડી પાસે બનેલ વંદે કમલમનું ઉદ્ઘાટન આજરોજ બીજેપી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ Gujarat State Corporation Cooperative Agriculture Rural Department Bank Limited ખેતી બેંકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અવસરે સી આર પાટીલ ઉપસ્થિતોને સંબોધી રહ્યા હતા. તે દરમિયાન ખટંબા ગામના સરપંચ કમલેશભાઈ કાર્યક્રમમાં ધસી આવ્યા હતા. કમલેશભાઈએ ખટંબા ગામમાં સરકારી સ્કૂલ બનાવવા વારંવાર માંગ કરી હતી. ભાજપ કાર્યાલય બની ગયું, હવે સરકારી સ્કૂલ પણ બનાવી આપો તેવી રજૂઆત કરી હતી. સાથી પાટીલે કહ્યું હતું કે બનાવી દઈશું. સરપંચે રજૂઆત ચાલુ રાખતા સી આર પાટીલે ગુસ્સે થતા કહ્યું કે એકવાર કહ્યું ને તમને. બાદમાં બીજેપી કાર્યકરો સરપંચને પકડીને કાર્યક્રમ સ્થળથી બહાર લઈ ગયા હતા. આ સમગ્ર વાતચીત વિડીયોમાં કેદ થઈ ગઈ હતી. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે કમલમનું નિર્માણ કરવા માટે પીએમ MODI અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઝુંબેશ શરૂ કરી હતી. આ ઝુંબેશમાં દેશમાં GUJARAT મોખરે છે. કાર્યકર્તાઓને લાઇનમાં લાવવા માટે કાર્યાલય ખૂબ જ જરૂરી છે. કાર્યાલયનો સૌથી મોટો જસ પરાક્રમસિંહ જાડેજા અને પૂર્વ પ્રમુખ અશ્વિન પટેલને જાય છે. જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલને સી આર પાટીલે ટોણો મારતા કહ્યું હતું કે સતીશ પટેલથી પાપડ પણ તૂટવાનો નથી. ફંડ હજુ સુધી તમે ભેગું કર્યું નથી, માટે જ ફંડ માટે લોકોને ફોન કરવા પડે છે. હવેથી બાકી ફંડ ભેગું કરવાની જવાબદારી શૈલેષભાઈ મહેતાને આપવી પડશે. સતીશ પટેલે તો માત્ર કાર્યાલયમાં કલરનું પોતું માર્યું છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થઈ જવી જોઈએ એવી મહેનત કરો. દરેક બેઠક પાંચ લાખથી વધુ મતથી જીતવાની છે.
ત્યારે MODI સાહેબનો જે પણ નિર્ણય આવશે એની પર કામ કરવાનો સંકલ્પ આપ સૌ પણ કરો એવી તમારી પાસેથી અપેક્ષા છે. ફરીથી તમને આવા સરસ કાર્યાલયનો આજે ભેટ મળી છે એના માટે અભિનંદન આપું છું. ફરીથી પરાક્રમસિંહને પણ અભિનંદન આપું છું. બાકીના દાતાઓને પણ વિનંતી કરું છું કે જે કંઈ તમે કમિટમેન્ટ કર્યું હોય એ પણ ઝડપમાં પૂરું કરો, તો કાર્યાલયમાં હજુ કંઈ કામ બાકી હોય કે વધુ કંઈ કરવું હોય તો કરીશું. ટેકનોલોજીથી સજ્જ આ કાર્યાલય આપણે બનાવીશું. પેજ કમિટીના સભ્યોને પણ મળવાનું તમે બધા શરૂ કરો. તમે બધા પેજ કમિટીના સભ્યો છો કે કે હોય તો હાથ ઊંચો કરો, જે ન હોય તે બની જાય. તો તમે બધા પણ તમારા વિસ્તારના પેજ કમિટીના સભ્યોને રોજ એક જણને મળવાનું શરૂ કરો. રોજ એનો ફોટો અપડેટ કરો. તમારા Facebook પર એના ઘરે એના ફેમિલી સાથેનો ફોટો તમે પણ પાડો, અમને પણ મોકલતા જાઓ. તમે મને મોકલશો, હું પણ Facebook પર એને અપલોડ કરીશ. આવો આપણે સાથે મળીને બે હજાર ચોવીસના ઇલેક્શનને ભવ્ય જીત સાથે આગળ વધારવાનો સંકલ્પ સાથે આપણે આગળ વધીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.